જય સિયારામ મિત્રો, આજે આપણે આવીએ છીએ ગોંડલ, જ્યાં મોરારી બાપુની રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અને અત્યારે મારી પાછળ તમે દ્રશ્યમાં જોઈ શકો છો, આ છે રસોડા વિભાગ. અને આજે આપણે આ વિડીયોમાં જાણશું કે રસોડા વિભાગમાં કઈ કઈ રસોઈ બનાવવામાં આવે છે અને દરરોજની કઈ કઈ રસોઈ બનતી હોય, દરેક મેનુની આપણે વાત કરીશું અને દરરોજ માટે કેટલા માણસોની રસોઈ બનાવવામાં આવશે તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં જાણશું. જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને એક લાઇક કરી દેજો. દ્રશ્યમાં તમે જોઈ શકો છો, રોટલીનું અહીંયા કામકાજ ચાલી રહ્યું છે અને એક બાજુ લોટ બંધાઈ રહ્યો છે, અહીંયા રોટલી ચડી રહી છે અને અહીંયા ભાઈ ઘી લગાડી રહ્યા છે. એ ભાત ચડીને તૈયાર થઈ ગયા છે, તમે દ્રશ્યમાં જોઈ શકો છો. આ ટોપમાં દાળ બની રહી છે, તમે જોઈ શકો છો. ટોપ કેવડા મોટા છે, મારા હાથના અંદાજે તમને આઈડિયા આવશે, બહુ મોટા ટોપમાં દાળ બની રહી છે. અને આગળ આપણે જઈને જોઈએ, અહીંયા મસાલા તૈયાર કરવામાં આવ્યા છે વઘાર માટે, તમે જોઈ શકો છો. ટેબલ પર તમે જોઈ શકો છો, અહીંયા બધા મસાલા રાખવામાં આવ્યા છે. જે કાંઈ મસાલાની જરૂર પડતી હોય તે મસાલા અહીંથી લેવામાં આવે છે. જલેબી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને આજે લગભગ પંદરથી વીસ હજાર માણસો જમશે તેવું કહેવામાં આવ્યું છે. બાજુ ગાંઠિયા છે, આ બાજુ પણ જલેબી તૈયાર કરીને મૂકવામાં આવી છે. ડીશું કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને નીચે પણ જલેબી તમે જોઈ શકો છો. તમામ શાકભાજી તમને અહીંયા જોવા મળશે, તમે જોઈ શકો છો. કોબી છે અને દૂધી છે, ફ્લાવર છે, કાકડી છે, મરચાં, ટામેટા અને આમાં ડુંગળી છે. અહીંયા સુરણ પણ છે અને થોડી જ વારમાં રસોઈ તૈયાર થવાની છે. બકાલો કટિંગ થઈ રહ્યું છે. ખમણ કટિંગ થઈ ગયા છે, થોડી જ વારમાં વઘારવામાં આવશે. અહીંયા તમે જોઈ શકો છો, કામગીરી શરૂ છે. અહીંયા આપણે સેવાભાઈને પૂછ્યું, ભાઈઓ તમે શું બનાવી રહ્યા છો?
છાશ બનાવી રહ્યા છીએ. પેલા આપણે ભેળવીએ, પછી
ઘોળવું બનાવીએ, આ દહીંનું ઘોળવું બનાવીએ, પછી એની છાશ બનાવીએ, એમાં બરફ નાખશો અને બધા લોકોને પાવાની મારે, બધાને, કોઈ બાકી નહીં.
હા,
વીઆઈપીમાં જાય, વીવીઆઈપીમાં.
તમે જોઈ શકો છો અહીંયા વલણું શરૂ છે અને આ વલણામાં છાશ બની રહી છે અને ત્યાંથી પછી આ ટોપમાં લેતા હોય છે.
એ ભાઈ,
આ ટોપમાં છે ફાડા લાપસી અને આગળ જોઈએ તો આમાં શાક બની રહ્યું છે, તમે જોઈ શકો છો. અને અહીંયા સેવ ખમણી પણ છે.
હા ભાઈ, કેમેરો કેમેરામાં ફોટો આવી ગયો છે.
ક્યાં છો કાકા?
ચાય બનાતા હૈ, ચાય ગરમ ગરમ.
चाय
હા, ક્યાંથી આવો છો તમે?
चाय गरम।
અમે મહુવાથી આવી.
મહુવાથી આવો છો?
मैं राजस्थान से आया हूँ।
તમે રાજસ્થાનથી?
हाँ, गोगिंदा सायरा तहसील, जिला उदयपुर।
હા. તો અત્યારે આપણે અહીંના કેટર્સ વિશે આપણે વાત કરીએ અને જે કેટરના માલિક છે તેને આપણે પૂછીએ અહીંની કઈ કઈ રસોઈ અને કેવી તૈયારીઓ કરવામાં આવી છે તે વિશે આપણે જાણીએ. શું નામ છે તમારું?
પાર્થ. અમારું કેટરર્સનું નામ સદગુરુ કેટરર્સ ઈડર છે. આજે પંદર હજાર માણસની જમણવારની તૈયારી કરવામાં આવી છે. એમાં મીઠાઈ, ફરસાણ, બે શાક, રોટલી, દાળ ભાત અને છાશ એ આપણે પીરસવાના છીએ આજે.
અને દરરોજનું મેનુ અલગ અલગ હોય છે?
રોજનું મીઠાઈ અલગ, રોજની ફરસાણ અલગ, રોજનું શાક અલગ અને રોટલી, દાળ ભાત, શાક કોમન.
હા, તો અંદાજિત તમને અહીંનો આઈડિયા આવે કે દરરોજના કેટલા વ્યક્તિ જમશે, કેટલી રસોઈ તમારે બનાવવાની થશે?
આજે પંદર હજાર માણસની રસોઈ છે. રોજની પાંચથી છ હજારની રસોઈ આપણે વધારે બનાવવાની પ્રયત્ન કરવાની છે અને પબ્લિકને જમાડવાના છે.
તો આજના મેનુ વિશે કઈ વાત કરશો?
આજે મેનુમાં છે જલેબી છે, ખમણ છે, બે શાક છે, રોટલી, દાળ ભાત અને છાશ.
અત્યારે આપણે અહીંયા ગોડાઉનમાં છીએ અને ગોડાઉનમાં અત્યારે આપણે અહીંયા ગોડાઉનમાં છીએ અને ગોડાઉનમાં તમે જોઈ શકો છો અહીંયા સામગ્રી, લોટ, તેલના ડબ્બા એ બધું અહીંયા રાખવામાં આવ્યું છે અને અહીંથી રસોડામાં સ્ટોક જતો હોય છે. જે કંઈ જરૂર પડતી હોય તે અહીંથી સામગ્રી બધી મોકલવામાં આવે છે. આ જગ્યાએ નિરમા પાવડર રાખવામાં આવ્યા છે અને તેની બાજુમાં તમે જોઈ શકો છો અમૂલ પાવડર રાખવામાં આવ્યો છે. અને ત્યાંથી આપણે આગળ જઈએ તો અહીંયા મગ, વટાણા અને વાલ રાખવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. આ બાજુ જોઈએ તો ઘઉંના ફાડા, આંબલી અને આગળ જોઈએ તો ગોળ છે. ઉપર લેબલ લગાવવામાં આવ્યા છે કે જલ્દીથી કોઈ પણ વ્યક્તિને મોકલ્યા હોય અને એને વસ્તુ જોતી હોય તે આરામથી વાંચીને લઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો ઢોકળાનો લોટ, ઇડલીનો લોટ.
મગની દાળ, બાજરાનો લોટ. ટેબલ ઉપર ટેબલ ઉપર બધા મસાલા રાખવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. અહીંયા પોસ્ટર પણ લગાવવામાં આવ્યા છે કયા કયા મસાલા અહીંયા છે અને તે લોકો કોઈ પણ આવીને અહીંયા લઈ શકે છે. શું નામ છે તમારું?
વાજા સાહેબ.
હા, વાજા સાહેબ, આપણે જે અહીંયા આ રસોડાની જે કાંઈ તૈયારી થઈ છે અને થઈ રહી છે તો તેના વિશે તમે બે શબ્દ કહેશો?
હા, આ રસોડા વિભાગ માટે જે કોઠાર આ ભંડાર છે, અહીંયા બધી વસ્તુ જે રાશન પાણી છે એ બધું જથ્થાબંધ છે, બરોબર?
હા
એટલે જે આ રસોઈયા છે એ લોકો જેટલી રસોઈ બનાવવા માટેની જરૂરિયાત હોય એટલું અહીંથી લઈ જાય. અમે અહીંયા ચોવીસ કલાક બેઠા હોય છે કાઉન્ટર ઉપર અને જેટલી વસ્તુ જોઈએ એટલું અહીંયા કાઉન્ટ કરીએ છીએ.
હા હા
જથ્થાબંધ આવેલો માલ છે, સાંજે દરરોજ સ્ટોક મેળ કરીએ છીએ, એટલે કેટલો માલ ઘટે છે બીજા દિવસે એટલો મંગાવી અને અહીંયા રાખીએ છીએ.
હા હા જય સિયારામ.
જય શ્રી.
કાકા, તમે અહીંથી છો કે ક્યાંથી આવો છો?
ગામ વીરપુરનો જ છું. હાલ અટાણે સુરતથી અહીંયા આવ્યો.
હા
આ કાર્યમાં કથાઓ મેં મોરારી બાપુની લગભગ બારમી કથા છે આ.
હા.
વીરપુરમાં, રાજકોટમાં, તલગાજરડામાં, પીપાવાવ, પછી આપણે મવા, બધા કથામાં હું.
જે અત્યારે લાઈવ રસોઈ બની રહી છે તેની તમામ માહિતી આપણે લીધી અને તમે તેના તમામ દ્રશ્ય જોયા. જો વિડીયો પસંદ આવે તો એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હવે મળીશું આપણે એક નવા વિડીયોમાં.